Welcome back. Rajkot ના ગોકુલનગર આવાસ યોજનાના ડ્રોમાં ગેરરીતિના મામલે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. બંને મહિલા કોર્પોરેટરને ભાજપમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. વજીબેન ગોલતર અને દેવુબેન જાદવને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. બંને મહિલા કોર્પોરેટરને છ વર્ષ માટે સસ્પેન્ડ કરાયા છે. આ મામલે Rajkot શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશીએ કહ્યું કે તપાસ રિપોર્ટમાં બંને મહિલા કોર્પોરેટરના પતિની ગેરરીતિઓ સામે આવી હતી, જે બાદ પ્રદેશ કક્ષાએથી થયેલા નિર્ણય પ્રમાણે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે બંને મહિલા કોર્પોરેટરના પતિએ આવાસ યોજનાના ડ્રોમાં ગેરરીતિ કરી હોવાનો ખુલાસો થયો હતો, જેની ફરિયાદ છેક પ્રદેશ ભાજપ સુધી કરવામાં આવી હતી. પ્રદેશ ભાજપમાંથી કડક કાર્યવાહી કરવાનો આદેશ આવ્યો હતો, જે બાદ આ પગલાં લેવામાં આવ્યા છે.
Awas Yojana પ્રકરણમાં વોર્ડ નંબર પાંચના ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર વજીબેન કવાભાઈ ગોલતર અને વોર્ડ નંબર છના અમારા કોર્પોરેટર દેવુબેન મનસુખભાઈ જાદવ, આ બંને સામે આવાસ યોજનામાં ગેરરીતિ થઈ છે એવો આક્ષેપ થયો હતો, જેના પરિણામે એમની સામે એક તપાસ કમિટીની રચના કરવામાં આવી હતી. તપાસ કમિટીના રિપોર્ટના આધારે એ એમાં સ્પષ્ટ રીતે ગેરરીતિ અમારી સામે આવેલ છે અને પ્રદેશ હાઈકમાન્ડની સૂચના પ્રમાણે આ બંને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરશ્રી ને ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી અમે એમને સસ્પેન્ડ કરી છે. ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી રદબાતલ કરી છે. છ વર્ષ માટે એમની સામે પગલાં ભરવામાં આવે છે અને છ વર્ષ માટે ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી દૂર કરવામાં આવે છે.
ભારતીય જનતા પાર્ટી એ માણસો અને જરૂર સ્વજનોથી ચાલતી પાર્ટી છે, લોકોથી ચાલતી પાર્ટી છે. અહીંયા પાર્ટીની અંદર અમે ક્યારે એવું નથી વિચારતા કે નાના માણસોને ન્યાય ન મળે. નાના માણસોને અને દરેક જન જન લોકોને ન્યાય મળે એની પાર્ટી છે અમારી. એટલે અધિકારીની જો કોઈ પણ સંડોવણી થશે તો એને પણ છોડવામાં નહીં આવે. ડ્રો એ તો છેલ્લું પગથિયું છે, પણ એની પહેલા જે સર્વે થયા છે, આ જે કંઈ પણ પ્રકરણ બહાર આવ્યું એ સર્વેના આધારે આવ્યું છે, ડ્રોના આધારે નથી આવ્યું. ડ્રોમાં નામ નીકળ્યા છે, પણ સર્વે થયો, એના પોતાના ડોક્યુમેન્ટ્સ એણે રિલીઝ કર્યા હતા. રિલીઝ કરતી વખતે એણે જે તે વ્યક્તિ જે લાભાર્થી છે એને અધિકારીને જ આપ્યા છે, ત્યાં કોઈ પદાધિકારી નહોતા. અધિકારી જે આવાસના હતા એની સંડોવણી જો ખુલશે તો એની ઉપર પણ અમે શિક્ષાત્મક પગલાં લેશું. માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે કલ્પના છે ઝીરો સ્લમ, કોઈ પણ આવાસ યોજનાના દરેક આવાસ યોજનાના અલગ અલગ પ્રકારો હોય છે. ગોકુલનગર આવાસ યોજનાના બે પ્રકારો હતા. એમાં એક ઝીરો સ્લમની જે યોજના છે કે ભાઈ સરકારી ખરાબાની અંદર કે એન્ક્રોચમેન્ટ કરેલા ગરીબ લોકો જે રહેતા હોય કે જેની પાસે એક રહેવા માટે.